પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ભુજ LCBએ ઝડપી પાડ્યા. ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, LCB ભુજની ટીમ નાસતા ફરતા આરોપીઓ અંગે તપાસમાં હતી, ત્યારે હ્યુમન સોર્સિસ દ્વારા માહિતી મળી હતી કે પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી આયદાનસિંહ ગોવર્ધનસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 32, રહે નયા સનાવાડા જેસલમેર, હાલ રહે નયા સનાવાડા જેસલમેર, હાલ રહે ખાનાય, તાલુકો અબડાસા, પાલારા જેલમાંથી છૂટવાનો છે. પોલીસ ટીમે વોચ ગોઠવી તપાસ કરતા મજકૂર આરોપી મળી આવ્યા હતા. પોલીસ ટીમે વોચ ગોઠવી તપાસ કરતા મજકૂર આરોપી મળી આવ્યો હતો. તેને કાયદેસરની કાર્યવાહી સાથે અટક કરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ ઝડપી તથા ચોક્કસ કામગીરીને કારણે નાસતો ફરતો આરોપી કાનૂની ઝડપમાં આવી ગયો છે. Report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.